સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પ્રભુ શ્રી ગોપાલલાલજી અઢી વર્ષના છે ત્યારની લીલાનું વર્ણન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. રસરૂપ લીલા પ્રગટ કરવાને માટે ગુસાઈજીની બેઠકમાં પધારે છે. પ્રાણનાથ શ્રી ગોપાલજી અઢી વર્ષના હતા. રસરૂપ લીલા પ્રગટ કરવાની ઈચ્છાથી અને ભગવદીના સ્વરૂપ અને તેના હૃદયના ભાવને પ્રગટ કરીને જણાવવા વિચાર્યું. શ્રી ગોસાઈજી વિઠ્ઠલનાથજી પોતાની બેઠકે બિરાજી રહ્યા હતા, ત્યારે શ્રી આચાર્યજીનો સેવક મથુરાદાસ સહેગલ ક્ષત્રિય શ્રી ગુસાઈજીની પાસે સન્મુખ બેઠા છે. તેનું શરીર બહુ જ હૃષ્ટપુષ્ટ હતું. ગુસાઈજી પ્રસન્નતાથી બિરાજી રહ્યા છે. વાર્તા પ્રસંગ ચાલી રહ્યો છે, ત્યારે શ્રી ગોપાલજી ખેલતા ખેલતા ત્યાં પધાર્યા અને સીધા મથુરાદાસની ગોદમાં બેસવા લાગ્યા. ત્યારે ગુસાઈજીએ કહ્યું, લાલ, મારી ગોદમાં બિરાજો. ત્યારે બાલ સુલભ મૃદુવાણી બોલ્યા અને હસતા હસતા કહ્યું, ના, હું તો અહીંયા જ બેસીશ. ત્યારે ગુસાઈજીએ કહ્યું, ભલે. ત્યારે વૈષ્ણવની સન્મુખ થઈને બેઠા અને તેના હૃદય ઉપર વાળ ઘણા હતા, જાણે ભ્રમરા કોઈ ફૂલ ઉપર ગુજારો કરતા હોય તેમ લાગતું હતું. તે વાળનો ગુચ્છો પોતાના હાથથી આઘો કરીને તેની ચૂચિયા પકડીને મુખમાં મૂકી અને તેને ચૂસવા લાગ્યા અને રમવા લાગ્યા. ત્યારે ગુસાઈજીએ હસતા હસતા પૂછ્યું, લાલા, યામે કછું રસ હૈ? ત્યારે આપશ્રીએ કહ્યું, જે હા, રસ હૈ. અમે કહીને ચૂચિયાઓમાંથી દૂધ બૂંદ કાઢીને દેખાડી અને કહ્યું કે આ રસનો ભાવ પૂર્વક અંગીકાર કરીને અઘાવ છું. ભગવદીના હૃદયમાં ભાવરૂપે અગાધ રસ ભરેલો છે. ભાવનું સ્વરૂપ કોઈ અલૌકિક છે, તેનું રસપાન કરીને અઘાવ છું, જેનું વર્ણન સુખદેવ જેવા મુનિ, નારદ, સનકાદિક પણ જેને વર્ણવીને ગાઈ રહ્યા છે, છતાં તે રસની પ્રાપ્તિ તેને થતી નથી. શ્રી ગોપાલજીના શ્રીમુખની વાણી સાંભળીને બધા ભગવદીઓએ ઉઠીને શ્રી ગોપાલજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. આપ હસતા હસતા નિજ શૈયા પાસે પધાર્યા. એવી રસિક રાયની વિચિત્ર લીલા મહાસુખદાયી છે. જો આ લીલાના વર્ણનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.